જરૂરીયાતમંદ વ્યક્તિઓને સહેલાઈથી લોન મળી રહે તે હેતુથી બેંક સાથે સંકલન કરી લોન મેળાનું કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. જે સૂચના અંતર્ગત પોલીસ ઇન્સ્પેક્ટર એમબી ઓસુરાની અધ્યક્ષતામાં આજરોજ કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે વિસ્તારમાં રહેતા શાકભાજીવાળા, લારી ગલ્લાવાળા તેમજ રિક્ષાવાળા તથા જરૂરિયાતમંદ વ્યક્તિઓ કે જેઓ ગરીબ વર્ગ અથવા મધ્યમ વર્ગની વ્યક્તિઓ વ્યાજના ચક્કરમાં ન ફસાય અને તેઓના ધંધા રોજગાર અર્થે લોન મળી રહે તેવા વ્યક્તિઓને ભેગા કરી, જે લોન મેળામાં આશરે 50 જેટલા જરૂરિયાતમંદ વ્યક્તિઓ હાજર રહ્યા હતા અને બેંકવાળા તરફથી વરાછા કોઓપરેટિવ બેંકના મેનેજર, કર્મચારીઓ હાજર રહી જરૂરિયાતમંદ વ્યક્તિઓને લોન સરળતાથી મેળવવા તથા વ્યાજે પૈસા નહીં લેવા અને વ્યાજના પૈસાના ચક્કરમાં નહીં ફસાવવા જરૂરી માર્ગદર્શન પૂરું પાડી સફળ લોન મેળાનું આયોજન કર્યું હતું.
આજરોજ ઝોન 1 વિસ્તારના કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે એક લોન મેળાનું આયોજન કરવામાં આવેલ. આ લોન મેળાનું આયોજન કરવાનો હેતુ એ છે કે જે નાના વેપારીઓ છે, લારી ગલ્લા તથા પાથરણા ઉપર પોતાનો ધંધો કરતા હોય છે, તેઓ વ્યાજના ખોટા ચક્કરમાં ફસાઈ નહીં અને વધુ પૈસા ગુમાવી અને ઘણી વખત પોતાનો જીવ પણ ગુમાવતા હોય છે. તે હેતુસર પોલીસ દ્વારા એક પોઝિટિવ એપ્રોચ લઈ અને આજરોજ આ લોન મેળાનું આયોજન કરવામાં આવેલ, જેમાં જે લોન લેવા ઈચ્છુક ઘણા બધા વ્યક્તિઓએ ભાગ લીધેલ અને આ લોન મેળામાં વરાછા કોઓપરેટિવ બેંક તથા અન્ય બેંકના કર્મચારીઓ પણ જે લોન આપવા માટે શું શું પુરાવા જોઈએ અને શું શું વસ્તુઓ જોઈએ છે તે અંગેની માહિતી આપવા માટે અત્રે હાજર રહેલ છે. અને એક આ પોલીસ દ્વારા એક પોઝિટિવ અભિગમ, ખાસ કરીને જે લોકો વ્યાજના ચક્કરમાં ફસાઈને પોતાનું જીવન જોખમમાં મૂકે છે અને સાથોસાથ પોતાના કુટુંબને પણ જોખમમાં મૂકે છે, તે હેતુસર લોન મેળાનું આયોજન કરવામાં આવેલ.